ચાલો, આજે ગણિતની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ અને એક એવી પદ્ધતિ વિશે જાણીએ જે ખરેખર ગાણિતિક પુરાવાની એક કળા છે. આ પદ્ધતિનું નામ છે પૃથ્થકરણ પદ્ધતિ.
ઘણીવાર એવું બને છે, ખરું ને, કે જ્યારે કોઈ પ્રમેય સાબિત કરવાનો આવે ત્યારે મનમાં એક જ સવાલ આવે કે ભાઈ, શરૂઆત ક્યાંથી કરવી? ક્યાંક ને ક્યાંક આપણે બધા આ મુશ્કેલીમાંથી પસાર થયા જ હોઈએ છીએ.
પણ શું થાય જો આપણે આખી સમસ્યાને એક અલગ જ નજરથી જોઈએ, ભૂલી જઈએ કે આપણે વિદ્યાર્થી છીએ? ચાલો, થોડી વાર માટે એક ડિટેક્ટિવ બની જઈએ, જેની સામે એક રહસ્યમય કેસ આવ્યો છે અને આપણે તેને ઉકેલવાનો છે.
તો સવાલ એ છે કે આ ડિટેક્ટિવનું સૌથી શક્તિશાળી હથિયાર કયું હશે? એ છે પૃથ્થકરણ પદ્ધતિ. આ કોઈ જાદુઈ છડી નથી, પણ એકદમ તર્ક પર આધારિત એક વૈજ્ઞાનિક રીત છે જે આપણને કોઈ પણ રહસ્યના મૂળ સુધી લઈ જશે.
એકદમ સાદા શબ્દોમાં કહીએ તો પૃથ્થકરણ પદ્ધતિ એટલે કે ઊંધા ચાલવું. હા, આપણે જે સાબિત કરવાનું છે, એટલે કે જે આપણું અજ્ઞાત પરિણામ છે, ત્યાંથી શરૂઆત કરવાની અને પછી તર્કના એક પછી એક પગથિયા ઉતરીને એવા તથ્યો સુધી પહોંચવાનું જે આપણને પહેલેથી જ ખબર છે, એટલે કે આપણે જ્ઞાત માહિતી સુધી.
તો આ પદ્ધતિ કામ કઈ રીતે કરે છે? એના મુખ્ય ત્રણ સોપાનો છે. પહેલું, જે સાબિત કરવાનું છે, એટલે કે સાધ્ય, એને પકડી લો. બીજું, પછી પોતાની જાતને પૂછો, ઓકે, જો આ સાચું હોય તો એની બરાબર પહેલાંનું કયું પગલું સાચું હોવું જોઈએ? અને ત્રીજું, બસ આ જ રીતે સવાલો પૂછતા પૂછતા પાછળ જાઓ, જ્યાં સુધી તમે આપેલી માહિતી, એટલે કે પક્ષ સુધી ન પહોંચી જાઓ.
થિયરી તો બહુ થઈ ગઈ. ચાલો, હવે આ ડિટેક્ટિવ પદ્ધતિને કામે લગાડીએ. આપણે ભૂમિતિનો એક ક્લાસિક કેસ લઈશું અને જોઈશું કે આ પદ્ધતિ વાસ્તવમાં કેટલી મજેદાર છે.
તો આ રહ્યો આપણો કેસ. આપણે એ સાબિત કરવાનું છે કે કોઈ પણ સમાંતર બાજુ ચતુષ્કોણના જે વિકર્ણો હોય એ એકબીજાને બરાબર વચ્ચેથી કાપે છે, એટલે કે દુભાગે છે. આ છે આપણું સાધ્ય, આપણું અંતિમ મંઝિલ.
ઓકે, ડિટેક્ટિવ તરીકે આપણો પહેલો સવાલ, વિકર્ણો દુભાગે છે એનો ગણિતની ભાષામાં શું મતલબ થાય? આપણે ખરેખર કઈ વસ્તુ સાબિત કરવા નીકળ્યા છીએ?
એનો સીધો અર્થ એ છે કે આપણે એ બતાવવું પડશે કે રેખાખંડ OA અને OCની લંબાઈ સરખી છે અને એ જ રીતે OB અને ODની લંબાઈ પણ સરખી છે. જુઓ, હવે આપણું લક્ષ્ય કેટલું સ્પષ્ટ થઈ ગયું.
ચાલો, હવે આગળ વધીએ. આપણો આગલો તાર્કિક પ્રશ્ન. ભૂમિતિમાં જ્યારે આપણે બે રેખાખંડોને સરખા સાબિત કરવા હોય ત્યારે મોટાભાગે કઈ રીતનો ઉપયોગ કરીએ છીએ? જરા યાદ કરો.
બિલકુલ સાચું. સામાન્ય રીતે આપણે એવા બે ત્રિકોણ શોધીએ છીએ જેમાં આ રેખાખંડો આવતા હોય અને પછી એ બે ત્રિકોણને એકરૂપ સાબિત કરી દઈએ. અહીં આપણી પાસે એવા બે ત્રિકોણ છે, ત્રિકોણ AOB અને ત્રિકોણ COD. તો હવે આપણું મિશન એકદમ ક્લિયર છે, આ બે ત્રિકોણને એકરૂપ સાબિત કરવા. હવે એકરૂપતાની કેટલીક શરતો છે, જેમ કે બાબાબા, બાખુબા કે પછી ખૂબાખૂ. ચાલો પુરાવા શોધીએ કે અહીં કઈ શરત કામ લાગશે. ચાલો એક પછી એક પુરાવા એકઠા કરીએ. પહેલો પુરાવો, ખૂણો 1 અને ખૂણો 2 અભિકોણ છે, એટલે સરખા જ હોવાના. બીજો પુરાવો, AB અને CD સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ છે, એટલે એ પણ સરખી જ હોય. અને ત્રીજો મજબૂત પુરાવો, AB અને CD સમાંતર હોવાથી ખૂણો 3 અને ખૂણો 4 યુગ્મકોણની જોડ બનાવે છે, માટે એ પણ સરખા જ છે. તો આપણી પાસે શું આવ્યું? એક ખૂણો, એને અડીને આવેલી બાજુ અને બીજો ખૂણો, એટલે કે ખૂ બા ખૂ. બસ, ખૂબા ખૂ શરત મુજબ આપણે સફળતાપૂર્વક સાબિત કરી દીધું છે કે ત્રિકોણ AOB અને ત્રિકોણ COD એકરૂપ છે.
અને કારણ કે આ બંને ત્રિકોણો એકરૂપ છે, તો તેમની અનુરૂપ બાજુઓ પણ સરખી જ હોવાની. એનો મતલબ કે OA બરાબર OC અને OB બરાબર OD. Case solved. જોયું આપણે કેવી રીતે સાધ્યથી શરૂઆત કરીને તર્કના આધારે પક્ષ એટલે કે આપેલી માહિતીના ગુણધર્મો સુધી પહોંચી ગયા?
તો આપણે જોયું કે આ પદ્ધતિ કેટલી અસરકારક અને મજેદાર છે. પણ દરેક સાધનની જેમ તેના પણ કેટલાક ફાયદા અને કેટલીક મર્યાદાઓ હોય છે. ચાલો ફટાફટ એના પર પણ એક નજર કરી લઈએ.
જો, આ પદ્ધતિ તાર્કિક અને વૈજ્ઞાનિક તો છે જ, અને એનાથી તર્કશક્તિ અને આત્મવિશ્વાસ પણ વધે છે. પણ હા, એ પણ સાચું છે કે ક્યારેક આ પદ્ધતિ લાંબી અને કંટાળાજનક લાગી શકે છે. બીજું, એ ગણિતના દરેક ટોપિક માટે કામ નથી કરતી અને આ પદ્ધતિ શીખવવા માટે શિક્ષકનું જ્ઞાન પણ ઊંડું હોવું જરૂરી છે.
તો અંતે આ પૃથ્થકરણ પદ્ધતિમાંથી આપણને શું શીખવા મળ્યું? શું આ માત્ર ગણિતનો એક નિયમ છે? ના, આ એનાથી ઘણું વધારે છે.
આ આખી ચર્ચામાંથી ત્રણ મુખ્ય વાતો યાદ રાખવા જેવી છે. પહેલી, આ પદ્ધતિ આપણને અજ્ઞાતથી જ્ઞાત તરફની એક સફર કરાવે છે. બીજી, તે કોઈ પણ મોટી સમસ્યાને નાના, તાર્કિક ટુકડાઓમાં વહેંચી દે છે. અને ત્રીજી અને સૌથી અગત્યની વાત, આ માત્ર ગણિત માટે જ નહીં, પણ જીવનની કોઈ પણ સમસ્યાને ઉકેલવા માટેની એક પાવરફુલ વિચારસરણી છે.
પ્રખ્યાત મનોવૈજ્ઞાનિક થોર્નડાઇક પણ કહી ગયા છે કે પૃથ્થકરણ એટલે કે એનાલિસિસ કરવું એ આપણા મનની સર્વોચ્ચ બૌદ્ધિક ક્રિયાઓમાંની એક છે. આ પદ્ધતિ આપણને માત્ર જવાબ નથી શોધાવતી, પણ એ જવાબ સુધી પહોંચવાનો રસ્તો બતાવે છે.
તો હવે જતા જતા એક સવાલ તમારા માટે. આ અંતથી શરૂઆત કરવાની જે વિચારસરણી છે, એનો ઉપયોગ આપણે ગણિતના ક્લાસરૂમની બહાર આપણા જીવનમાં બીજે ક્યાં ક્યાં કરી શકીએ? જરા વિચારજો, જવાબ બહુ રસપ્રદ મળશે.